વિરામ, મારો ખરો ને મગજ કોમ હાલતું નહીં કે આ તહેવાર જતા રહ્યા ને એના ફરજ ખરો ને મારું મગજ ભમવા માંડ્યું છે કે
આ એ કઈ તહેવારોમાં શું લઈ જશો? વિરમ વાહન ધોઈ કાઢ, વિરમ રોધી કાઢ, વિરમ લુગડો ધોઈ નાખ, વિરમ ફલાણું કરી દે, ઢેકણું કરી દે. મારું કશું કરો છો?
તે આટલી ઉંમરે હું તારા પેન્ટ ધોવું હું?
તાન બધું તમારો લુગડો હું નહીં ધોતો?
બુદ્ધિ વગરના તને ખબર નહીં પડતી. આઠમનો તહેવાર છે એવો ઉજવ્યો ખબર છે? નથી અહીં શંકરિયા બધો આખા ગામની સોડીઓ જમાડી આપણા ઘેર જમવાનું કહી જા, કહી જા.
શું નહીં કહી ગયા? અમે કાયમથી રીછે બને છે એટલે
બીજું કોઈ નહીં, બુદ્ધિ નહીં, આ જુદા મેળવા છે એમ કરીને.
એમાં તો પેલો પછલો ધારો લેવા નતો આવ્યો.
આ હિંમત નાટક કરી જશે, હિંમત જમવાનું કેવા નહીં આયા.
હા, બીજું કશું નહીં, ધારો નહીં આલ્યો ની વાને ઈમો
આમ આખા ગામની સોડીઓ લાડવા ખાઈ જાય અને આપણે બે ખાવા જો તો છેલ્લા ખોત, એક તું ખોત ને એક મૂકો, મારે શું ખાવા વધારે જોવા છે?
કશું ના ને. હાથ હાથ લાડવા ખોસો, ખબર છે મને.
વિરામ, મારું મગજ કોમમાં હાલતું નહીં, કારણ કે આ બધું કરીને જશે ને મારું ખરું ને અમે એવું થયું ને ના તો હમા મને તો ચાર ગહી દઉં.
હું તો કશું ચાર નહીં, મને બોલાવજો, ટોગો જુદો કરી નાખું. આ પછલાને, જેઠિયાને, શંકરિયાને કે નટિયાને એ કને નહીં પહેવા દો.
બધા જતા હતા, બધા જતા હતા, શેરી શેરી એક એક ના શેરી મેં જોયા હતા બધા. મેં કીધું અમરા બોલાવા આવ, અમરા બોલાવા આવ. 4 વાગ્યા સુધી વાટ જોઈ રહ્યો હતો પણ એકેય ના આવ્યો હોય કે એકેય ગુડોણો ના.
બીજું કશું નહીં બાપા, આ બધો ખેલ ખરો ને પેલો ટૂંકી ગરદન રહ્યો ને એને કર્યો છે.
અને આપણો રે ને પેલો કાળિયો
ઓવે, એને નહીં જોયું તો સારું તો એટલે.
ચીબરી જેવા ડોરાની ના
અને પેલી રહીને પાછળ પેસાડ એને ના પડાઈ છે પહાણ રહીને.
નકા ગામ વાળા તો બધા કહેતા હતા કે મફાજીને બોલાવો બોલાવો, પણ પેલો ખરા ને એ રીહમાં શિખર બોલાવતા નહીં.
મને ખબર પડી જઈ શેરી હિમો, ખબર છે એ આઈથી લેવા ફૂક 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 કરતી પેલો લેવા ધારો અને આપણે ના પાડી હતી ઈમો.
હા, ઝાલા ભાનો ઝારો નહીં આલ્યો ને એમાં લાડવા ખાવા બોલાયા નહીં. પણ વિરામ ચિંતા કરે ને જે દારા આખું ગામ જમારો ને એ દારા એ બેને ખરા ને એઠવારે આલવાનો નહીં.
બોલાબા જ નહીં, કોઈને નહીં બોલાબા, આખું ગોમ જમાડીએ. પણ
લાડવા ખાવા જોક હાલ લાડવા ખાતું અમારો સમય આપવા દે.
બીજું કશું નહીં, તમે બધા ખરા ને ખતું પાડી ગયા છો.
હું તો એમ કઉ છું આ બેના હંગાતી મેળ નહીં રાખો, આખા ગામ હંગાતી મેળ રાખશું. બાકી આ બેના ખરા ને નાવા નેચોવાના સંબંધ નહીં રાખવો.
વાત સાચી છે, ગોમ વાળા પાસે ગમે ત્યાં જઈને બેહવાનું, અરે આઈને બેહે એટલે ઉઠીને હેડવાનું.
અરે ગામમાં હું બેહવા જાઉં છું ને એટલે તો મારા આજુબાજુ કેટલા ડોહા આવે કે આવો મફાજી આવો મફાજી
હવારે જો હેઠળ થઈને જતી હતી કોક બોલતી ને બોલતી એને હું.
ભણ ભણ કરતી જતી છે, લાડવાનું કેતી છે, પણ એનો એક દાડો લાડવો કાઢી નાખવો છે.
અને પેલો કાળિયો રહ્યો ને એ પાછળ ઉંકારા ધરતો હતો, ચોર બન્યું તું, ચોર બન્યું તું એમ કહેતો હતો.
ભરકે કે રેડામાં ગોગરા સુધી ભરકે કે ઓય કને સંભળાવ છે
પછી હું કશું બોલ્યો ના, આવતો રહ્યો કે ખોટા ઝઘડા કરે છે.
ના.
ખંભુ તો નહીં ભરી રે લાડવા ખોઈને આપણે ખીચડી ખાઈએ, પણ કોઈ બીવાવું નહીં.
અને પાછો અરે વહીથી હેતરમાં જો બે જણો, અને પેલો રહ્યો ને પાડેલો યુવાનો, પણ વચ્ચે પાછી ચાની બહેની લઈને ગયેલો.
શંકરીયો આખા ગામમાં તાના બધું લાડવાનું ગોઠવતો હોય ને તો આ શંકરીયો, અને આપણને ખાવા ના બોલાવતો હોય ને તો આ શંકરીયો.
હું તો કઉ છું ના હોય તો મને જ પાડી દે પેલો.
આ ખૂંટો ખરો ને આપણા પગમાં વાગ્યા જાય છે ને, પણ એક દાડ એવું પાટું મેલ ને ત્યાં ધમથી બેટાઈ જાય.
કીધું ચાલો પાછે નડતું એને કદી એના ઉભો રહેવા દેતા.
ઝાલાભાનું નામ કાઢવા બેઠો છે પેલો કાળિયો પહાડ રહી, પણ બુદ્ધિ નહીં નામો.
પેલો શંકરીયો રહ્યો ને એના બાપાનું નામ બનાવવું છે ને ગામમાં, એટલે આપણા બાપાનું નામ દબાવે છે.
પણ હજી કોઈ મફોજી મરી નહીં જા, નટીઓ મરી ગયો છે. તું ચિંતા કરે, હું ગામમાં જાઉં છું, હારા હારા માણસો પાન બેહું છું અને એવી ચાવી મારું ને તે કાયમ માટે શંકરિયાનું અને નટિયાનું તારું મારીને આવું છું.
કેસ કરી દઉં કે બે ઉપર.
હાલ નહીં, હજી શાંતિ રાખ.
હું હેતરમાં જતો આવું તાણ, તમે ગામમાં જતા હો, હું હેતરમાં ઓટો મારતા આવું. નકર આનું નક્કી નહીં. આ પેલો રહ્યો ને ટૂંકી કરતા એ અમારો હેઠો વઢાઈ રખાવો એવો છે પાછો.
હું કહું છું, આ જે જગ્યાએ હગું બતાવ્યું ને મેં, એ તમારે કોઈ ચિંતા કરવા જેવું નહીં.
ઓવા
એના બાપો ખરા ને, ઈવન નોકરી હતી જીબીમાં, બરોબર?
બરાબર.
અને જમીન ડોહો ઘણી મેલીને જ્યાં છે. હગામાં તમારે પૈસે ટકે કોઈ જોવા જેવું છે નહીં. ઓમાં ખરું ને તમારે છોડીને કોઈ હોય વધારે મજૂરી કરવી નહીં પડે, સોય કોઈને અહીં મજૂરી જવું નહીં પડે, શાંતિથી જીવશે.
શંકરતા એ તો બરોબર, મને બધું જ ગમ્યું છે, પણ મને હારું છોકરું બેસતું નહીં,
હા, છોકરું નતું બેહતું.
મને નહીં બેસતું.
અમુક છોકરું શોથી બે યાર, સંસ્કારી છોકરું હતું અને હું ગામમાં મોભી છું અને તમે મહેમાન હોય એટલે છોકરું કદી મોચામાં ના બેહ.
શંકરદા તમે સમજતા નહીં, છોકરું મને ગમ્યું નહીં એમ કેવું છું.
તાણ હું ગમ્યું નહીં એમ કયો કે બેહતું નહીં, બેહતું નહીં વાત કરો છો.
એટલે બેસતું નહીં એમ, મારા મગજમાં બેઠું નહીં એમ કેવું.
આ બાદ બેહો, આ બાદ આવો, પંખો ચાલુ કરું. તાણ બસ.
બધું આમ તો સારું છે, પણ છોકરું ના ગમ્યું મને, અનુકૂળ નહીં આવતું.
હા, ના ગમે આમાં છોકરું ના ગમે તો આમાં.
જો શંકરદા, હું તો એમ કેવું છું, મને તો તમારું ગામમાં સારું ગમે છે, ના તો ગમે તે પણ આ ગામમાં જ હગું કરાવો,
હા બરાબર, હગું આ ગામમાં જ કરવું છે ને.
આ જ ગામમાં.
અને પછી તમે બધું ખોળવા દો તો ના ચાલે. છોકરું વ્યવસ્થિત ખોળે, પછી જમીન ખોળો. તમે અમે છોકરું વ્યવસ્થિત ખોળવા દો અને બધું ખોળવા દો તો ના મેળાવો. જો તમે એક બાજુ જમીન ખોળો છો, બાપો સંસ્કારી ખોળો છો, છોકરાનું વ્યવસ્થિત ઘર ખોળો છો, એટલે બધું તો છતી તમને ત્યાં હરખી રીતે મળે તાને.
એટલે છોકરું થોડું શોભણીમાં હોય ને તો હરખું જોરકું થાય.
હા,
ઓહો, શંકરદા મજામાં?
શોભણીમાં.
મહેમાન છે?
ઓ નટુજી આવો આવો.
હા, આવો મહેમાન.
આ મહેમાન આયા હતા તે બે હતા, એક જગ્યાએ હગું બતાવ્યું આપણા ગામમાં.
ના ના, હારું ને હગું થતું હોય તો આપણા કોકનું હારું જ કરવાનું હોય, ખોટું કોઈનું કરવું નહીં.
પણ સારું તો કરવું હતું, પણ અમે પેલા જ જોવા જ્યાં છોકરું હન ગમ્યું ના, આમ શું કરવાનું કયો?
એવું જ છે,
છોકરું ના ગમ્યું ને તો બાકી બધું ઓકે હતું, વ્યવસ્થિત ઘરે હતું, આપણા ગામનું જ હતું, મારે કોઈનું નામ લેવું નહીં, પણ કમ્પ્લીટ હતું બધું.
બરોબર છે.
ઓન લોચો પડ્યો છોકરું ને.
ખાલી વ્યસન ના હોય ને. અને
વ્યસન તો આખા ગામમાં કોઈને નહીં યાર.
અમારા ગામમાં જોયા જેવું નહીં
હા, એટલે બધું જોવું પડે.
તાણે
વ્યસનમાં તો.
અત્યારે
અમારા ગામમાં 5 કિલોમીટર સુધી છે દારૂનો અડ્ડો જોવા ના મળે.
નકર અત્યારે જેના જેના હોય ને બધા પીતા હોય છે.
અરે અમે ગામમાં નીકળીએ, છોકરું અમુક આમ મસાલો મારતો હોય તો હંતાડી દે, તો નાખી દે.
અમારા ગામમાં ખાલી શંકરદા નીકળે તો છોકરું ગલ્લા ઉપર પડીકું લેવા ગયો તો પાછું વળી જાય દબાઈ.
તાણે તાણે
એમાં તો મેં તમારું ગોમ પસંદ કર્યો. મેં કીધું મારા ચોરી કરીને આ ગોમમાં જ નાખવી છે.
હું કહેતો તો હગાની વાત હતી એટલે હું તમારે કહું, આમાં આમ આવજો, આમાં તમે આપણા ઘેર હગું છે શું ખોળવા નીકળ્યા છો?
શોકણ.
નહીં મફાબેન આપણા વીરામાં મારા
અરે યાર હું મફાભાઈ નો વિરમ, એના બાપનું તો જોવા યાર.
ઈવાનું મગજ ફરી ગયેલું છે, પણ હું નહીં. અને બે ભાઈઓ વચ્ચે એકના એક છોકરો છે, આમ ઈવાનો છોકરો ગણો કે મારો છોકરો ગણો? આ બધું રડ્યું કમાયું મારે શું કરવાનું? મારે શું શેરી છોકરો છે કઈ? એટલે વિરમનું જ છે બધું. તમે તાર ના હોય તો ઈવન ગમતું હોય તો બતાવો, ચિંતા કર્યા વગર.
જવાબદારી તમારી.
મારી જવાબદારી, હું નહીં બેઠો. કોઈ આગું પાછું હોય તો તમે તાર હું બેઠો છું. કોઈ ખાવા પીવામાં, કોઈ પહેરવા પહેરવા, કોઈ ચિંતા કરવાની જરૂર જ નહીં. અને રાય ઈવાનું મગજ નહીં, પણ હું તો શેરડી શું કહી, કાચી શેરડી છે, રળ્યું કમાયું કાચી.
નટુભાઈ ની વાત તો સાચી છે, કહેવાનો મતલબ.
અત્યારે શું કહેતી હતી, બધું વિરમને ચાલી દેવાનું છે.
ઓહો,
શેમ કે અમે તો થોડા કોઈ હંગાત બોધી જવાના છીએ.
એ વાત સાચી કરી.
તાણ આ જમીન કેટલી છે, કેટલું કમાઈએ છીએ, એ બધું વિરમનું જ છે. એટલે ના હોય તો વાત કરો, મહેમાન હરખાઈ આવે તો ગોઠવી દો, અને ના હોય તો મોરવાઈ થઈ જાઓ ને તમે. હું તો કીધું,
વાત નટુભાઈ ની સાચી છે, પણ અમે એક વસ્તુ હું કહેવાનું ભૂલી ગયો.
શું કહેવું હતું કયો?
કશું વાંધો નહીં, મારા મગજમાં એક વિચાર હતો, કીધું આ મફોજી ખરાબ છે એટલે પણ વાંધો નહીં, એ તો અમે જીવી જીવી કેટલું જીવશી,
એ વાત હા, આમે કેટલું જીવી જીવી, 2 વાર જીવી, 4 વાર જીવી, કેટલું જીવી કયો?
કશો વાંધો નહીં, મહેમાન આવ્યા છે તે હું પૂછી લઉં, બરોબર?
પૂછી લે તમે ત્યાં પૂછો. અને કે વ્યવસ્થિત છે જમીન બમીન
લક્ષ્મણજી, હું શું કહેતો હતો, આમ તમે એક તો લઈ મંડ્યા છો કે હગું કરું તો તમારા ગામમાં જ કરું,
હા બોલો શંકરદા. ના ના, મારાથી મગજમાંની ભાર ઓછો થાય એમ તો થઈ જાય ને.
તે આમ હું શું કહેતો હતો, એક હગું છે બીજું, ઓહો, પણ છોકરાને માં નહીં પણ વ્યવસ્થિત હગું હો.
હા સર,
બે ભાઈ આપણા હારે જ સમજી લ્યો.
કોઈ જોયા જેવું નહીં.
ઓ આના ભાઈ જ.
એવું છે એમ?
બે ભાઈ છીએ અને એકના છોકરો.
ઓહો, અને બીજું બે ભાઈ છે, એકના એક છોકરો છે બે જણાનો.
હું વાત કરો છો?
હો, બીજું કોઈ છોકરું એવાના ઘરમાં છે નહીં.
એક જ છોકરો
અને બીજું જમીન 30 વીઘા બે જણાની, અને કુટુંબ ખોંદો નહીં યાર. નટુભાઈ એટલે અમારા ગામમાં સીધો માણસ,
હા,
માર તો છોકરું
આખા ગામમાં ગમે તે
અને
સંસ્કારી હોય ને.
પૂછો,
છોકરું આવવાનું જ પહેણાવાનું છે. ઈવાન ભાઈ તો જાણે અમુક ઉંમર પતી ગયા જેવું છે બધું, રિટાયર માણસ છે ઈવાન ભાઈ.
જો શંકરદા, હું જો
મફાજીનો થોડો સ્વભાવ આમ આકરો, પણ કોઈ એવું નહીં, મગજમાં કોઈ નહીં, મનમાં વેમ નહીં બીજું.
એ તો હોય, એ તો દિલનો ભોરો હોય પાછો.
હા, આમ દિલનો ભોળો માણસ, તમે બે શબ્દો કહો તો સમજ ખરો પાછો.
તે
જોવું હોય તો બતાવી દઉં આજે.
તો અમે આવ્યો છું હવરા ફેરે જોતો જઉં, ગામમાં તો પાછો હું એ ઘેરથી બરોબર વાત કરું, બરોબર?
એવું કરવું છે.
હા, હું તો કેવું શંકરદા ખબર ના હોય તો છોકરું જ હોય બોલાવી દો ને, ઈકન જવું ના કરે, મોણસ તો જોયેલા જ છે.
હા, માણસ તો હારે જ ભાઈ સમજો.
કોઈ ચિંતા જેવું નહીં. તમે તાર
અને મોરભાઈ હું છું એટલે તમારે ચિંતા કરવાની નહીં.
અરે તમે બેઠા મારો હું ચિંતા કરવાની, કોઈ ખાડામાં તો તમે નાખવાના નહીં.
તો ના હોય તો છોકરાનું નામ છે વિરમ, મસ્ત માણસ છે, ભગવાનનો માણસ.
હા,
જો બે હારે બે હા કોમ કરવાનું કીએ કોમ કરો.
બોલાવી દેવું છે ભાઈ,
વજ બોલાવે એટલે જફા જાય મારે.
જજો તાન વિરમને બોલાવતા હો.
બોલાવતો હો, કશો વાંધો નહીં શંકરદા, બોલાઈને આવું.
શું કીધું? હા,
આપણને ગમન તો પછી હોવા
ઓમ પાછા નટુભાઈ ખરા ને, આખા ગામમાં સમજણો માણસ હોય ને, મારું કેવું અરે ભાઈ મોને બધું, અને અમે બે જણા આખા ગામમાં સંભાળીએ બધું.
ના વાતો કરતા
આગેવાની ભલે કરતા હોય પણ આખા ગામનો છોકરો બધું અમે હાચવીએ એમ.
ના વાતો કરતા મને વ્યવસ્થિત લાગ્યા હો પાછા.
કરા હે કેટલા જ્યાં મારા બાપોએ મને કીધું હું ગામમાં જઈને આવું છું, ઈવાના કરતી તો હું હારો એ તમ જઈને આવતો રહ્યો.
વિરમ બેહી તો રહ્યો જ છે. વિરમ બોલાવા આવ્યો છું
સમય નહીં આવીએ, મને બધી ખબર છે. પેલે લાડવા ખાવાના હતા એ દાડો મને બોલાવવા આવ્યા હતા, કોકને લોકઈ જવાનું છે એટલે બોલાવવા આવ્યા છે. મારા બાપો ના કઈ ગયા છે કે કોઈનું લાકડા જવાનું હોય ને કે કોઈનું નાવા નેતોડવાનું એ નહીં રાખવાનું. તમને કને બોલાવવા કર મારો અગણા પગ જમેલ્યો જતા રહો, પાછા જતા રહો.
પણ વિરમ હોભળ તો ખરા વાતને.
નહીં કશું પડવું, તમે ગમે તેમ બોલાવશો ને પણ મારા બાપાએ ના પાડી છે કે તું ઘર મેલી ચોય જતો ના, એના ગામમાં જ્યાં છે હું નહીં આવું. જો
અલ્યા વિરમ ગામમાં જાશે વાત સાચી છે, પણ હોભળ તો ખરા.
હો લાડવા ખાવાનો એટલે પોતાનો ભાઈ ભત્રીજો નહીં હોય પડતા, અને લોકાઈ જવાનું એટલે લેવા આવવાનું.
હોભળ, અલ્યા લાડવા નહીં ખાવાના, ઘેર મહેમાન આયેલા છે શંકરદાના.
તે હું કરું? તમારે ઘેર મહેમાન આવ્યો, અમારે શું લેવા દેવા? વાત કરો છો તે.
અલ્યા મહેમાન કોમ આયા છે એટલે બોલાવા આવ્યો છું તને.
હા તે તમારે મહેમાન બોલે મારે તમારે એકન કોમ કરવાનું બધું.
તારા કોમ નહીં કરવાનું, મહેમાન જોવા આયા છે.
હે જતા રહો તમે વાયકણ. ઓય અમારે ઘેર શી પિક્ચર ચાલે છે તે હોય જોવા આવ્યા છીએ, અને પિક્ચર જવું હોય તો થિયેટરમાં જવાનું હોય, ઓય આવવાનું હોય મારે ઘેર.
અલ્યા વિરમ પિક્ચર નહીં જોવાનું, શંકરદા નિકળ મહેમાન આયા છે તે તને જોવા આયા છે, તે બોલાયો છે. તે મૂકું તો બોલાવતો મારા પત્રીજો છે,
મને જોવા આવ્યા છે.
તને જોવા આયા છે, એમાં તો બોલાવા આવ્યો છું તને. કીધું વિરમને જોવા આયા છે ને શંકરદા કી વિરમને બોલ્યા કમ્પ્લીટ કરીને લઈને આવજે, બટન આવી દે.
કાલે લુગડો ધોયો તો શું લાગે છે?
ચાલશે, કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ જ છે.
માથું રાયેલું છે,
અરે એમાં કહું છું પાછો જોતો તો બોલતો ના કશું.
કશું ના બોલું. નટુ કાકા મને એ જ્યાં છે ગામમાં જવા દે નહીં વાત.
અને બાપો છો જ્યાં
હું કહું છું મને જોવા આવ્યા છે
ઓવા જોવા આયા છે મહેમાન, તે મેં કીધું કે મારા ભત્રીજો છે.
તે કહી દઈએ ના કે મારો ભત્રીજો છે કમ્પ્લીટ છે, પાકું કરી જ દો.
અરે વિરમ કહી દીધું, કીધું પૈસા ટકે જોવું નહીં પડે એવું, હું નહીં બેઠો તાણે, એટલે તો બોલાવા આવ્યો છું.
ઓ ઘણા રૂપિયા છે મારા ચાલો પા ઘણું એ મેલી જ ગયા છે. નટુ કાકા તમારે પાકું કરાઈ જ દેવાનું હતું.
હા અરે કરી દે તું હેડ તો ખરો એકણ પેલા.
શંકર ભાન બધા બેઠા છે ને,
વિરમ બેઠેલા છે, રામ રામ કરજે પાછું.
શંકરદાન તો ગમના છે, શું કરવાનું? આવો,
આવો આવો,
મારું નામ વિરમ, વિરમજી મફાજી, વિરમજી મફાજી ઝાલાજી.
બરાબર, હા બરોબર.
નટુ કાકા કમ્પ્લેટ ઝાલાબા જેવા દેખાય છે.
વિરમ એ રાય મહેમાન છે. આમ તે ચાલ જોયા હતા ઝાલાપાન.
મારા બાપુ કહેતા કે માથામાં સોગું મિલતા, એટલે કહું છું
હા સોગો તો રાખતા માથા. આઈ રહ્યો.
આ છોકરું છે બરોબર.
બે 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 વિરમ.
મારા ભા જેવા છો તમે.
આ જોઈ લો છોકરો મહેમાન.
હું જ છું વિરમ, મારું નામ કયો.
હા, આ મારા ભત્રીજો છે.
હા,
બે ભાઈઓ વચ્ચે એકના એક છોકરો છે, કોઈ જોયા જેવું નહીં.
આ મારા કાકો થાય અને આ મારા ગામના શંકરભા.
બધું
માર હગાત છે.
અમે ઈવાને રવા દેવાના, આપણે હગું થઈ જાય. હવે સીધા મારા ઘેર રોટલા ખાવાના, મારા ઘેર ખાવાનું.
ખાવા પીવાનું કમારી રાખ્યું.
ઓમાં શું છે લક્ષ્મણજી, છોકરું બોલકું છે.
હા,
ગામમાં ગમે તો નીકળ્યા હોય ને, હું સવારે દર્શન કરવા જતો હોય ને 1 કિલોમીટર શેટીથી બૂમ પાડે, શંકરબા શું હેડે? હું કહું દર્શન કરવા જઉં છું.
બોલકું હારું.
મેં શાણે તમને એવું કીધું?
વિરમ
આપણા ગામમાં જતા એટલે દર્શન કરવા ના જતા એટલે
હું પણ શું છે. હા, અને મારા ઝાલોબા ખરા ને
ગામમાં.
હા હા,
ગામના મુખી હતા, પૂછો ઈવાન.
એ તો ખબર છે શંકરદાન,
એ તો ઓના બાપો ખરા ને.
બોર છે, ગાલ્લું છે, એ બધું કીધું.
બધું છે, જમીન બમીન છે 30 વીઘા.
ઝાલાબાનો ઝારોય મિલીને ગયા છે મારે ગોટા ઉતારવાનો.
પૂરીઓ ગોટા ઉતારતા નહીં કહેવાના.
અમે આખા ગામમાં કોઈને નહીં હડવા દેતા, કોઈને નહીં હાલતા, પણ આમ તમારે લેવો છે ને તો હાલશું.
એ તો હાલવું પડે વિરમ.
વિરમ થોડી શાંતિ રાખ, અમે વાત કરી લઈએ અમે,
બે વિરમ
હવ
કશું વાંધો નહીં. અમે જો આ છોકરું
બે હો, તમે તાર બે હો વિરમ બે.
તમે અંદર બેહો.
છે વિરમ, બરોબર?
બરાબર.
આ એના કાકો, બરોબર? અને એના બાપો
આવું છે, બોલે આવું
ના
નહીં બોલાવા, ચિંતા
ગામમાં જ ગયા છે.
આવશી.
કરે તું થોડી વાર બોલ્યા આગળ બે. અમે જો આ છોકરું ગમે છે ને,
છોકરું તો સારું છે.
જમીન બમીન બધું છે.
છોકરું તો ક્યાં છે મને, છોકરું મને બેઠું છે.
બેહું શું ભોય થાવ છું, ઈ ના ગમતો તો ભાઈ બેહું.
ના
હાર એટલે બે જાય.
બેસ વિરમ, વાંધો નહીં.
જો કેટલું મન જાય ને, મહેમાન નું મન આલે રહ્યો, તમને ભાડીને ભૂઈ બે ગયો એમ.
હા, તાન મારે એવું જ જોતું હતું કે જો બેહારીએ ને એ બેહી જાય.
હા, સંસ્કારમાં તો કેવું ના પડે. બે હતાવાના દાડા અમોન આખા ગામમાં બધો પગે લાગે કયો.
તમે શેમ બૂટ પહેરો છો? અમારા દાલોબા તો કી રજવાડી મોજડી પહેરતા.
એટલે
આમાં બધા અત્યારે રજવાડી મોજડીઓ ના આવ્યા હોય એટલે ના પહેરતા હોય.
ના આવ્યા વિરમ,
આ રોજ થોડા રજવાડી મોજડી પહેરીને ફરે.
આપણને મોજરી પહેરવાનો શોખ નહીં.
હા, એટલે મને ફૂમતું મેલ્યું છે ને કે ઝાલોબા યાદ આવશે મો.
આમ ઝાલોબા ગોળો લઈને તબડક તબડક જતા એટલે હું અરે ગોળો લઈને આવું એવું ના હોય.
મારા ઝાલોબા તો ઘોડો લઈને ના જતા, કીધું ખેડો ને મેડો ખૂણું ખૂણું કરતા બળધ્યા લઈને જતા.
હા, એટલે આ તો વાત છે.
બરાબર.
હા,
ગાડલું હતું વિરમ.
આમાં આપણા મેન મુદ્દા ઉપર આવીએ. તમને ગમી ગયું ને?
બોલો બોલો. હું તો શંકરદા હું કેવું છું ખબર? આમ છોકરું તો આપણને ગમ્યું છે, ના હોય તો ઘર બાર નજર નાખતો જાઉં,
તો પાકું કરી દો તાણે, જોન લઈને છાણે જવું પૂછી લ્યો.
થોડી શાંતિ રાખ. હું કીધું
વિરમ બેસ,
નજર નાખતા જેમ.
ઘર ને એ બધું જોવું નહીં, બાપાને ભેગું થઈ લઈએ, બરોબર?
હા હા
કશો વાંધો નહીં શંકરદા.
હા, કશું વાંધો
હેડો તાન, હેડો, ખોટો ટાઈમ બગાડવાનો નહીં.
વિરમ ચાલો,
અને પછી આ ઘડિયો લગન લઈ જ લેવો છે.
હા, એ માર નટુ કાકો રહ્યા ને એ તો ગોણો જબર કોઈ ગોકી એક.
હાલ નહીં ગાવાનો છે, વિવાની વાર નહીં.
હેડો.
આ ઝાલોબા મળતા મળતા મને કહેતા જતા કે મફા કે આબરૂ રાખજે, આબરૂ રાખજે. હું તો રાખું છું, પણ આ નટીઓ કાળીઓ કાઢે છે. અને કહેતા જતા પાછા કે મફા કે 5 જણ કી ને રે કરવાનું, પણ ગામમાં અમે 3 જણ જ બેસીએ છીએ. એમ છે રીતના કરવું? 5 જણોને કહેવું, 2 જણ ભેગા થાય તાનું 5 જણ થયે કા ના હોય તો આ શું જોશે પાછો?
ગામમાં નાઠ્યો નહીં કે વહીથી ખસ્યો નહીં, કોના ગોરું ઊભું નહીં રહેતું. જાણું જોઈએ તને ઘેર ઊભો નહીં રહેતો. થાશી જો આવે એટલે સીસડી મેલા અને પછી ખાઈને એવી લોબી તણવી છે ને. આ પશુ વાળું શું ડફણું મેકી ગયો પાછો હોય. બસ મફાજીને તો તને વારો ના બનાવ્યો હોય, ગાયોનો એમ આ પૂરીને જતા રે. બીજું કોઈ નહીં, મહેમાન શંકરિયા નહીં આવે અને ડફણો હોય મેળવાનો. આ શંકરિયો ખરો ને ઓછો નહીં, ચમચા ના આવે તો બોલાય બોલાય અને પછી ગાડીઓની મફોજી વાર રાખ્યું હોય કણ. આજ તો તારી દવા કરી જ દઉં શંકરિયા, કદી હોય કણ સાયકલે તું નહીં મિલી એક. ના હોય તો અવાજ કાઢી નાખું, ચારે ચાર ટાયરની કાઢી નાખું, હો માથા કરીને લઈ જતો. પેલા ભાઈ મેં કાઢી નાખું. અમે શંકરિયા તને ખબર પડી રહ્યા અમે કહું આ ગાડી મેળવાથી શું થાય છે. અને આ તો મફુજી ગણે કૂતરો ના આવે પોલીસનો, એમ વર રાખીને બેસી રહે. તને ખબર પડશે હોય તું મેલી ગયો ને માથા કરીને લઈ જશે ને તારો હગો, તને ખબર પડશે કે ગાડી ઘેર મેલવી કે ઓયકણ મેલવી.
મહેમાનને કે જોજો ભોય ના પડો, ખાડા છે, અમે રીતના હાથ ના હોતી તાર.
ચિંતા કરે ને ખાડા આમ બધું જોવું છે. અમે લક્ષ્મણજી હું કહેતો હતો ખબર છે, જમીનમાં કોઈ જોયા જેવું નહીં.
હા હા, બોલો બોલો.
હા હું ગામમાંથી આવ્યો પણ આ જી ગુડોનો નહીં શિકર શોકર
આ નટુજી મફોજી બે ખરા ને, બે ભાઈ હગા અને બે જણા વચ્ચે 30 વીઘા જમીન.
વીરમો ઓન હંગાતી.
એમાંય પાછું 30 વીઘામાં બધી જમીન કુના ભાગમાં આવે? વિરમના. એનો બાપો મરી જાય તોય બધું એના પહાણ જ આપવાનું કે.
ઓહો, આ શંકરિયો ખરો ને, મોનો કે ના મોનો વિરમિયાન જમીન બતાવવા લઈ ગયો છે, કોઈક વેપારી આવ્યો છે એટલે. આ બાજુ મફાજીની જમીન વેચવાનું કર્યું લાગે છે, હું ઘેર નહીં એટલે. અને પેલો કાળિયો હંગાતી છે, એમ કા ફોહલાઈને અંગૂઠો લેવરાઈ દો કે વિરમ પહાણ. આવો આવો તમે જમીન તવણ આલું છું હું, આવો.
અગા જો, ઉભા થો, ઉભા થો, અગા.
હે બુદ્ધિ વગરના, શરમ વગરના, આ નુગરા હંગાતી છે ફરવાના આવે
ઓય આવો, ઓય બેહો.
જો
છે.
બોલશો નહીં પેલા
અરે હું ના બોલા, અરે હું ખબર ના
ખબર ના પડે,
કે વિરમ કે ને
પડે, ખબર છે મને હના માટે આ છે.
પેલા માટે આયા છે,
ઝાલાબાની પાટ્યો પાડી ગયો હને પેલો શંકરિયો, એના ઉપર નજર છે ને.
એના માટે નહીં આયા,
મને ખબર છે એરે પાટ્યો માટે આવ્યો છે શંકરિયો ખરો ને, અને પેલો રહ્યો ને એ વેપારી છે. એમાં હાલ નતો કેતો કે 15 વીઘા છે, પણ એક વીઘો હાલવાની નહીં, એ દલાલી ના લેવા આવ્યો છે. રે દલાલી લેવા ખબર છે, વેચીને ગોરો લાવવાનું કેતો છે.
પેલા માટે
હા તને ગોરો આલુ છે હમણાં, ખબર છે પેલું એ ઓવા
બરાબર નહીં, પેલું કલગી વાળું.
આવજો તમે.
મને ખબર છે.
હે નટુભાઈ, મારે એક વિગોય વેચવાની નહીં.
વીઘો નહીં વેચવી. પેલા મહેમાન મહેમાન છે,
શરમ જેવું છે કે નહીં તને? એટલે હું ટૂંપું ખાવાનું.
ટૂંપો નહીં ખાવાનો, પેલા માટે આયા છે.
ટૂંપો નહીં ખાવાનો.
મને ખબર છે હના માટે આવે છે શંકરીઓ ખરો ને.
પણ વાત તો સાંભળો.
તમારે કશું નહીં કરવાનું. પરસ
હા, મારે કશું નહીં કરવાનું. ફોહલાઈને આ તો તારો અંગૂઠો લેવાનું કર્યું છે.
અંગૂઠો નહીં લેવાનો,
શંકરીઓ ખરો ને,
જોજે વિરમ,
તમારે
ટૂંકી ગરદન ઓછો નહીં.
ચિંતા કરશો નહીં, તમે બધું મારા ઉપર છોડી દો.
હુકા ચિંતા ના કર.
પરસ ખાલી બગલમાં ખાલી ફરવાનું છે.
મને ખબર છે જમીન વેચીને હું બગલમાં પૈસા ગાલે ફરવાનો.
આ સમજાવો,
હો, સમજેલો જ છું.
પેલા મહેમાન હોભળ્યું છે બસ.
હા મહેમાન, હનો હનો મહેમાન, તારો મહેમાન, અમારો મહેમાન નહીં,
મને જોવા આયા છે વિરમને, નક્કી કરીને આયા છે હગો.
બીજું કોઈ નહીં. આ ફોહલાઈને હગાની લાલચ ચાલી છે વાનું, લાલચ જ છે.
લાલચ નહીં આલી, લાલચ નહીં.
આ
પેલા મહેમાન
પણ મને તમારે નહીં ગમતું, નહીં ગમતું.
પાટ્યો ભારી ગયો. હું નહીં ગમતું
આ શંકર,
હું મહિનું એ જમીન નહીં વેચવાની.
એટલે હું જમીન છી માર મારી.
મને જોવા આયા છે.
પેલા મોરવાઈ છે શંકરદા, ખબર પડતી નહીં કશું.
મને લાગે આ ઘેર હગું કર્યા જેવું નહીં. આ ખરો ને વેવાઈ સંસ્કાર વગરનો.
એ શંકરદા, એ શંકરદા,
શંકરદા, હું તો કેવું વાયકન ઊભું નહીં રહું.
હા
તમે વૈસે મને હેરો ઘેર ભેગા થઈ ગયા જો.
ચમ અમે મેલો શાલામાં જવા દેજો, ઉભા રહો, મારી વાત
વીરા,
મારે
સાંભળો.
એટલે વિરમને જોવા આયા હતા.
નહીં ઉભું રહું આવા માણસ ના તો
વિરમને જોવા ગયા હતા પણ તમારા ધરપત હું
મારી ભૂલ થઈ જશે, ભૂલ થઈ જશે. હું ખરો બીજું સમજ્યો તો મેં વળી કીધું ઝાલાબાની પાછો જોવા આવ્યા છો.
મહેમાન એ તો બોલવાનું છે શંકરદા, ખબર છે.
ઓમાં એવાનું હતું ખબર છે? ઓના મનમાં શું ખબર છે કે આ જમીન વેચી મારશી એમ.
અત્યારે ખરા ને સોગું બંધીને આવ્યો છે, બધા જોવા નહીં આવતા, પાછો જોવા નહીં આવતા.
ના ના, પણ
જમીન જોવા નહીં આ વિરમને જોવા આયા હતા ને વિરમ તો ગમ્યો છે,
તમે ત્યાં જોવો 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 છે.
ગમ્યો વિરમ તો ફાઇનલ કર.
વિરમ તો ગમ્યો છે, પણ તમે બધું યાર બગાડો છો ને.
હું તો ના કેવું, રવા દો, રવા દો,
હા
એ હગા કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
નહીં કરું મારે શંકરદા લેરો.
તમે તારી વાની ચિંતા કરશો નહીં, હું નહીં બેઠો શંકરદા, હું
હા, અમાર ભાઈ સાહેબ નટુભાઈ,
આમાં હું ભાઈ થોય પેલા ફોન રાખતા નહીં, નહીં
નહીં બેઠો.
કશું વાંધો નહીં.
ગમતું
મારો બાપો તો મશ્કરી કરતા હતા.
મને તો બધું ગમે છે પણ આ માણસ નહીં ગમતો.
હું તો ખાલી ખરો ને પોણે માપતો હતો, કીધું હગો કેટલા આવશે.
એ તો ખાલી બોલવા ઈવામાંથી કોઈક જમીન વાળો છે વેપારી, એટલે
હું તો કેવું શંકરદા, મારા ઘેર હગું કરવું જ નહીં. તમે હેડો,
ખરા ખરા ને મહેમાન, તમે દીવો લઈને હોગવા જહો ને શંકરદાસ બધા, તો અમારા વિરામ જેવો અને મારા મફાજી જેવો માણસ રાખા ગમવા નહીં મારે.
નહીં જોઈતું, નહીં જોઈતું,
ના મળે, દીવો લઈને જઈએ તોય ના મળે.
ના જ મારે. જો બોલે બોલે,
હેડો, આપણે કોઈ ચર્ચા નહીં કરી. લે હેડો, મહેમાન આવજો,
હેડજો હેડો તાન, આમાં શું કરવાનું કયો?
કાઠું પડ્યું, કાઠું પડ્યું શંકરદા.
કાઠું નહીં દાંત વાળ્યો.
ના હોય નાટક કરી કરી બે નેટ પેલો મેળા બંધ થાય છે અને કોક ભોગો નાખે છે.
અમે ફાઇનલ કરીને આયા હતા, વિરમને ગમ્યું તું ને રાખી એમ ઘર જોઈને હાથમાં પૈસા આપી દઈએ.
પણ તમારે પેલા બહુ તો પર કે મને કેવું તો હતું કે
હા શેઠ, જોજે વિરમ, બધો દાંત હોય વાળવાનો,
બોલવા દેવાનો ચાન્સ આલ્યો તો
હું વળી કીધું પેલો શંકરીયો ટૂંકી ગરદન કીધું આપણે જમીન જોવા આવ્યું છે,
બધો દાંત વાળ્યો.
જાણે હવે એને વગર ભાઈ વર્જિત પડવાનું પેલા કૂતરાની જેમ.
મોઢ હરખાઈ આયા હતા.
બીજું કોઈ નહીં. મોસમે આયેલું ભેરાય છે વિરમ, મોસમે આયેલું.
તમે નાટક કરો છો.
કાલ મરી દો એટલે મારું કોણ થાય?
હું નહીં તું ચાલશી રે ઘેર.
તમે તો મહાણામ દો, હું તાર મારી બધી જિંદગી રહ કે.
સારું તાણ આવજો તાણ, બીજો શોય હોય તો હગું બતાવો.
આવજો.
શું કીધું?
તમે તાર આ મેલામાં નહીં પણ બીજા મેલામાં જોજો, બરોબર?
કશું વાંધો નહીં.
હગું તો આ ગામમાં જ કરવું.
એ તો માણસ તો હારા હતા, પણ આ તો શું કહેવાય ભડભડિયું બોલે છે એટલે બોલતા બોલી ગયેલા લાગે છે. ઓહો, આ તો વાશાપ નીકળી જાય છે, પંચર લાગે છે આ તો.
હા,
ચોક આખું ટાયર બેસી ગયું છે ને.
શંકરદા, ઓમાય હવા નહીં ને?
હા, ઓહો,
ઓમાય નહીં,
અરે હય,
ઓમાય નહીં.
આ તો ચારે ચાર ટાયરમાં હવા નહીં, કોકને નખરું કર્યું લાગે છે મન તો.
મને લાગે કોક દવા કરી જ્યું લાગે. અરે કશું નહીં લાવવું, પંપ ના બમ્પ.
પંપ લેતો આવું.
હું તો કેવું આ ગામમાં મારા હગું કરવું જ નહીં.
ચમ
આ જોજો, પેલા પેલા મારી હવા નીકળી જાય કે ના નીકળી જાય?
આમાં આખું ગોમ તો આવું ના હોય યાર.
હું ટૂબો કિચરાઈ જવા તો કિચરાઈ જાય, પણ આ ગામમાં મારા હગું નહીં કરવું.
પંપ નહીં લાવો અને હગું નહીં જોવું કર્યું લોચા વાળું.
ના ના, કશું નહીં લાવવું. ના ના, જોતા જ નહીં.
લ્યો, આ પેલા મફાજીએ બધું બાફીને મેલ્યું છે.
જો.
શંકરદા, ના હોય તો મનાવો કે વેવાય ને.
હું સકોરું મનાવું, આ હવા ચારે ચાર ટાયરમાં કાઢી નાખી છે ને.
હા વિરમ, નક્કી એક ઓદરો હોય ફરતો તો ખરો હો,
તાણે ઓદરો નહીં, આ બુઢિયાઈ કાઢેલી લાગે છે. બીજા
બધી ખબર પડે છે, ખોડ્યો કરવામાં કદી પાછા રહો છો?
પણ મને હું ખબર આ મારો વેવાય થવા આવ્યો છે એવું.
આ મારા હારા પાસે ગાડી નથી, ગાડી એ હતી કયો
શું કર્યું વિરમ?
હવા કાઢી નાખી છે હોય બધા ટાયરોની.
વિરમ, બધું મારા ભૂલમાં જ થઈ ગયું છે આ
બોલો
મેલો ચાલ, મુએ ઘેર જવું નટુ ભાઈ હો,
બધું.
શંકરદા,
શંકરદા, ના હોય તો ટાયર બીજો લઈએ.
અમે નહીં રહું મારે હોય, નહીં લાભો જવા દે.
આમ જવા દો પેલા મહેમાન ની. હેડ
ટાયર બીજો નહીં લાવવો, તમે શોખ જતા રહો ગિરનાર બિરનાર તો મારું કોક થાય.
એટલે મી હકુ તો રહ્યું છે, મી તો રહ્યું છે. નટુ ભાઈ જોજો, મી તો રહ્યું છે.
ના, મી તો લાવ્યું, મી તો લાવ્યું, મી તમે નહીં તો લાવ્યું.
આ નાટક તમે વાળા છે. જોઈ વિરમ, પેલા મહેમાન આમ
એ ભાઈ
જ્યાં તમે જો તેલનો ભાવ પૂછવા,
પૂંછડું વેવાય.
મહી નાખો મને રહ્યો, ના હોય તો પાર આવે.
વિરમ, મારો ઈરાદો એવો નતો પણ હકુ તોરવાનો.
આ કાઢ્યું ને મથી મથી હગું હોય તું
આ શંકરદા ખરા ને, તમે ગાડીઓ હોય રોજ મેલતા ને એટલે મારા વા કાઢવી પડી હતી.
અલ્યા તમારો હોફળો,
પણ જોવું તો પડે કે મહેમાનની છે કે કની ગાડી છે.
તમે તમારો સ્વભાવ સુધારો, આપોઆપ હગો થઈ જાય. તમે આ નાટક કરો, આમ હગાની ગાડી હોય કે ગોમની હોય કે કોઈક બીજાની હોય, લોકોનું ખોટું કરવા જો એટલે તમારું ખોટું જ થાય કે.
આ વાવાનું સારું થઈ ગયું.
કશો વાંધો નહીં, કુંવારાનો તો હો હગો હોય, ચિંતા કરે તું તાર. એ જો પૈણ આવ્યો
કરજો કે તારે હો હો ગો હોય તો.
110 જો અમુક સાથે હો હોય.
થહે થહે, ચિંતા કરે.
લે હું જાઉં નટુભાઈ.
હર શંકરદા, કોઈ વાતચીત હોય તો કરજો પાછા. આ જોયું, આ શંકરદા હારા કહેવાય વીરમ.
હાથમાં આયેલો લાડવો જતો રહ્યો એટલે પસ્તાવો થાય છે કે.
આ તમે નાટક કર્યા બધો.
વિરમ, મને હું ખબર, તું મને ખાલી કહી ગયો હોત ને કે મહેમાન આયા છે તો મહેમાન ને ખરા ને ગાડી છે ઘર આગળ મેળવરાવો.
હું વિરમ જાઉં તારું ઘેર.
એના મહેમાને મને એવાના ઘેર બોલાયો તો શંકરદા નહીં કહું.
હા.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી MRP 420ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.